પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં અનેક નિષ્ણાંત ડોક્ટરોની નિમણૂક થઈ છે, ત્યારે દાખલ દર્દીઓના મૃત્યુદરમાં ઘટાડો નોંધાયો છે. ગત માસ દરમિયાન મૃત્યુદર એક પોઈન્ટ છાસઠ ટકા થયો છે.
પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હસ્તકની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ મેડિકલ કોલેજમાંથી surgery, physician, E N T, pathologist, gynaec અને પીડિયાટ્રિશિયન સહિત વિભાગમાં નિષ્ણાંત ડોક્ટરો ફરજ બજાવે છે. હાલ હોસ્પિટલના વિભાગમાં મેડિકલ કોલેજમાંથી ચુમ્માલીસ સિનિયર રેસિડેન્ટ અને છાસઠ જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો ફરજ બજાવે છે, જેથી વિવિધ વિભાગની ઓપીડી તેમજ દાખલ દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં હોસ્પિટલમાં દાખલ દર્દીઓનો મૃત્યુ દર બે પોઈન્ટ એકોતેર ટકા હતો, જેમાં ઘટાડો થઈ જાન્યુઆરી બે હજાર પચીસમાં એક પોઈન્ટ છાસઠ ટકા જેટલો થયો છે. છેલ્લા છ માસમાં દાખલ દર્દી અને ઓપીડીમાં વધારો થયો છે, પરંતુ મૃત્યુ દર ઘટ્યો છે.
અ, વધુમાં જણાવું તો આ જાન્યુઆરી જે બે હજાર પચીસમાં આપણી આ હોસ્પિટલની અંદર જે મૃત્યુદર બે ટકા કે એનાથી ઉપર રહેતો હતો, એ ઘટીને દોઢ ટકા જેવો કે એક પોઈન્ટ છ ટકા જેવો થયો છે. એ એક સારી ટ્રીટમેન્ટની એક નિશાની છે. અ, એ જણાવીને મને આનંદ થાય છે અને આવી રીતે જોઈએ તો એકંદરે હોસ્પિટલની કામગીરી તેમજ વ્યવસ્થા સંતોષકારક જોવા મળી છે. આભાર.
હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગૌરવ ભંભાણી દ્વારા હોસ્પિટલના દર્દીઓને વધુમાં વધુ સુવિધા અને સારી સારવાર મળે તેવા હેતુથી વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.